ચાલો આપણે કોમેડીની શરૂઆત કરી દે આ ભાઈથી. જો એ એ હાલે પડ્યા જો, પણ આને નો બેહવાનું અહીંયા બેહે છે. પણ જો જે આ અમારે જોવું જ ખરું તો એ એ લપટીને પડ્યો, પણ તું જોતો ખરો પાણીમાં ગરી ગયો. આને પણ હવે શું કરું, મારે આવું જોવાનું મારા બાઇકમાં લખ્યું છે. એ પૈડી બેન, બેન એ મારી બેન પૈડી તું. અને દાંત કાઢમાં, દાંત કાઢોમાં, દાંત કાઢોમાં ક્યાંક અરહાઈ જઈશો. એ હમણાં પાછી પડવાનું પણ અરે પણ ઓહો હો હો અરહાઈ જઈશો બેન, અરહાઈ જઈશો. હા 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 આ બધા છે ને આ પડવાના થયા છે, બીજું કાંઈ નથી. જો એ પણ આ બર્તન કાપવા, ઝાડવા કાપવા ઉપર ન ચડાય. ઓહો હો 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 હો. હા કસરત કરો, કસરત કરો. ટેબલિયું પાતરું છે, અંદર માથું બાથું કરી જો કરી ગયું ને, ના પાડતો તો પણ હવે કાઢ માથું કાઢ. આ હા એ એ એ બેન કેટલા બધા જાડા છો, પણ જોવો તો ખરા પડી જઈશો. હા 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 એ એ પણ કેવડા કેવડા મોટરસાયકલ લઈને તમે નીકળી ગયા, થોડા નનકા છો. ઓહો હો હો આ એલા નનકા છોકરાને ન બજાય, તું જ પડી જઈશ. એ પડ્યો જો. ઓહો હો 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 હો. અરે પણ તમે આ આ ઉડિયા હાંકતા આવડે નહીં પણ અરે પણ જો પડી ગયા ને તણી. હા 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 એ નો આવડે તમને, નો આવડે પડી જઈશો. ઓહો હો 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 શું કરું પણ ખબર નથી. હા બસ આ ઈ વગાડો, રામસાગર વગાડો, રામસાગર વગાડો. પણ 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 એ એ હાલ માતાજી આવી ગયા જો. ઓહો હો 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 એ એ લપટી પડ્યા પણ ઓહો હો એ પાણી ઉડાડ્યું અહીંયા નો જવાય હવે. એ એ એ એ હા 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 પણ લહટશો. હમ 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 શું કરું કાંઈ? એ એ પણ લાગી જશે તને જ લાગશે. જો લાગ્યું ને, હું કહેતો હતો લાગી જશે. બસ આ ઈ કરો, આ ઈ સારું. હા બસ બસ આ ઈ કરો. ખાધો ને ઘઉંનો ખાધો ને, હા બસ ઈ કરો. હા હા આનું કામ ઓછું છે, પણ હમણાં અરહાઈ જવાનો. જો અરહાઈ ગયો ને, જો એ એ એ એ એ હવે માથું માથું તૂટી ગયું. જો એ એ એ એ એ એ આનું કામ સારું જો, પણ એ સાયકલ બાયકલ હોતો ઊભો કર, ઊભો કર, ઓલાને ઊભો કર, ધોડ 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 ધોડ. હા એમ ધોડ ધોડ. હા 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 હાલો બસ આ બસ આ કૂદવાનું છે, કૂદી જવાનું, કૂદી જવાનું. એ એ એ નહીં કૂદી આ આ કેતો તો નહીં કૂદી હે, નો આવડે તને, આવડતું ન હોય ને એટલે. ઓહો હો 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 જો અહીંયાથી પણ સાયકલ નો આવવા દેવાય. ઓહો મારા ભાઈ તું અરહાઈ જઈશ. સાયકલ જોતો ખરો ક્યાંથી તે રમરમતી મૂકી. ઓહો હો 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 એ એને પણ એના સારા ન કરાય, ઓલું છોકરું બોકરું બધું લઈ જાહે એના સારા કરીમાં, સારા કરીમાં. જો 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 આનું કામ સારું છે. એ એ અરહાઈ જવાનો, અરહાઈ જવાનો, અરહાઈ જવાનો. હા જો અરહાઈ ગયો ને, એ એ એ અરહાઈ ગયો ને. હા હા ખબર જ હતી અરહાઈ જવાનો છે. સાયકલ ભાંગી જાય તો ઠીક છે, એ ભાંગી જાય હમણાં. હા બસ આનું કામ સારું છે. બસ હા વાહ ભાઈ વાહ, તારું કામ. લા જો ટકો તોડી નાખ્યો. જો હા તોડ્યો તોડ્યો ટકો તોડ્યો. હા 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 બસ આનું કામ એ બહુ મસ્ત છે. હમણાં વ્હીલ બિલ તોડી નાખવાનું, કાં સીટ તોડી નાખવાનું, કાં હેન્ડલ તોડી નાખશે. જો આલે તોડી નાખ્યું ને વ્હીલ. ફોટા પાડો બધા એના ફોટા પાડો, વ્હીલ તોડી નાખ્યું ને એના ફોટા પાડો, પછી એનું પ્રસારણ કરજો બધા.
બહુ સારું કામ છે હો. બસ આનું કામ હું શું જો એટલે આ પેલા ટ્રેલિંગ લઈને તો ઘરેથી આવતા હો. ઓહો હો હો, શીખીને ન આવે ને પણ. હા હા, બસ આનું કામ ઓછું જ, પણ એને શટર નથી દેખાતું તો શું કરવાનું? ચશ્માના નંબર કાઢવાના. બસ આનું કામ સારું જો, ફેન્સિંગ ન દેખાય. બસ આનું કામ સારું છે. ચોમાસાનું બહાર જ ન નીકળે. દોડો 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 દોડો. આ ગલગોટિયા ખાઈને પાછું દોડવાનું ચાલુ કરી દ્યો. હા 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 હા, વાહ ભાઈ વાહ, હિંચકો તૂટી જાય ને પણ વજન કેવડો તારો. ઓહો, આ બસ આનું કામ સારું છે. કોઈ દી. હા બસ આનું કામ એ બહુ ઊંચું છે. એ એ એ એ આ લે, બસ બસ સારું કામ છે. બસ આવી સાયકલ લઈને ફરવાનું તમારે. આને ઘોડા ફેરવે, નનકો નથી તું, ઘોડા ખેલવે નનકો નથી. બસ વાહ ભાઈ વાહ, શરીર તો જો તારું. બસ તમારું કામ ઊંચું છે. લહટો લહટો લહટો, બસ વાહ ભાઈ વાહ વાહ, આનું કામ એ ઊંચું છે. આવી રીતે જ નાવાનું હોય. બસ આવું કરો, આવું કરો, આવી ગાડીને ખટારા બનાવો. વાહ ભાઈ વાહ, જો પ્લેનમાંથી જો માલ આ પણ સુટકેસ ન ઉપડે, ન ઉપાડતા હો તો. હા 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 હા, હવે શું મારે જોવાનું બાકી રહી ગયું? લાઈ જોવો હવે. વાહ, બસ આ એક બાકી રહી ગયું હતું. છેલ્લે છેલ્લે આ એક બાકી રહી ગયું છે. કેવડી મોટી માછલી પકડી લીધી, પણ જો તો ખરો આનું કામ બહુ ઊંચું છે. આને રેકોર્ડ તોડી નાખ્યો છે ને, એટલે આનું ઓલું ક્લીન બુકમાં છે ને નામ લખી નાખવું છે. ઓલું કઈ બુક કહેવાય, આ એક ઈ બુકમાં આનું નામ લખવું છે, આ ઈ બુકમાં. વાહ ભાઈ વાહ.